આ મારી ચામુંડા.
મારા કાકો એક તો એવા છે ને તે રોપમાં કોઈ જાન નહીં અને નેદા નેદા કરી રે ખુદ આવતા નહીં, નેદા નેદા કર. અરે આ તારી પેલા પોપટ કા નહીં, આ તો દશમાન ઈ આરતી છે ને શું કરવાનું, જવું પડશે. મા કાકો મારે કે ના મારે, જે જવું હોય થઈ જાય, હું તો જતું રાણો તારે દોડે દોડે.
એ હું કહું છું લે, શું કરું તું હોય?
ફોન જોતો તું.
અરે ફોન નહીં જોવો.
હા.
હું અમે પ્રસાદી કરું છું, આરતી પતી ગઈ છે, પણ કોઈ પણ આવે તો પહેવા ના જતો.
કેમ કાકા, પ્રસાદી કોમે એવું ના કરાય.
એટલે પણ રોજ કોઈ આપણા અહીં હોભરવા આવે તો કથા?
એ તો કોઈ ના.
વાર્તા હોભરવી પડે દશામાની.
એ વાત સાચી નહીં.
ના તો બધા આમાં આરતી થઈ છે એટલે હમણાં હાલ આમાં છોકરો દોડતા ને દોડતા આવશે.
ટાઈમ બધો આવી તો. કોઈ નહીં આવવાની પ્રસાદી?
કોઈ નહીં આવે ને આવે તો અડબો તો મેં કાઢજો કીધું.
એ હા.
હું હાલ માતાજી પ્રસાદ ધરાવું છું પાછો.
હા.
કોઈને ના આવવા દેતો મોય.
એ હા, કોઈ ના આવે કોઈ.
હા.
આજ તો મારા કાકા કીધેલું પાલન કરવું પડશે. આજ તો કોઈને આવવા જ નહીં દેવા પ્રસાદી ખાવા. બધા આરતી ટાઈમે કોઈ આવતું નહીં, ખાલી પ્રસાદી દેવા આવી જશે ફટ લઈ. આ વખત નિયમ.
અરે ચિરાગ, આરતી કરી દીધી.
કેમ, તારું કામ છે?
મારે પ્રસાદી ખાવી હતી.
એ પ્રસાદી ખાવા જ આવું તું?
ના, પણ મારા કાકા રોગ ને તો મેં કીધું મને.
તમે કાકો બે કમ્પ્લીટ છો, આખા ગામની ચેતરો જ છો, શું કરવા બીજું થાય?
મારે આખું તો પણ મને મેકીને આખું રોગ મને ને દાવ દેતું પણ.
એમ નહીં, પ્રસાદી ખાવી હોય ને તો કાલ સવારે વહેલું આવી જવાનું, આરતી કરવાની અને પૈસા નાખવાના.
એ એવું છે લે, એવું છે, આવું નવું છે.
પ્રસાદી ખાવા જાય રહ્યો.
એટલે આ તો ગગલા વાળું છે લે.
ઓવા ગગલા વાળો.
એ કદી પૈસાથી લઈને આવે છે ને 20 રૂપિયાની હોય.
પણ મારા કાકો પૈસા જ નહીં આલતા મને.
પણ એમ નહીં, તારા કાકાને કહેતો કે પેલી દશામાં છે તે પ્રસાદી લઈને જવું 20 રૂપિયાની.
પૈસા માંગુ છું એટલે હોટલ નો અપર તો મને.
એ તો ઘર ખરું કરે છે જે કરે છે.
આ શરીર શાનું બનાવ્યું કાકા મને?
આ જો તો પ્રસાદીઓ ખાઈ ખાઈને બે ને અમે હેરાન કરવો હોય પ્રસાદીઓ હોય મફતની પાડજો છે પછી લાભ બાબા નહીં પ્રસાદી કહેવા જ ના જતો રે કોઈને.
તાન. આ કોઈ ના આવવાનું હોય તો હું છું.
મફતની પ્રસાદીઓ પાડી જાય કદી આરતી કરવા આવે ને.
તાન.
મારો ઓલો છોકરો તો દેખાતો જ નહીં, તમે છે ને આવી ગયો લે પાછો આવ્યો યાર. હા હા, હજી બે પાડીઓ હોત ને એક પાડી તો પડી મેલી છે. આ બે દાડા મારા ઓળશો રમ્યામાં કોઈ છે રસ તો કે કોઈ પાળિયામાં સારા જ લાવતો નહીં લગાડે. ના, મને તો ઘડી ફૂંફા દઈ બેઠા બેઠા હોય કે આ છોકરો વિશ્વાય કોમ મેલે ને કે આવું જ કરું મારા ઓળશો. આ શોખ ના આવી ગયો પાછો રખડવા કહેતો આવી રહ્યો. આ રોપનું બોપ લેવાનો વસ્તીનો ટાઈમ થઈ ગયો ને અત્યારે, એટલે ચોખ્ખું પાડ્યું પાડ્યું કરેલું હોય તો ફટ દઈ કોક લઈ જાય. હજાર હજાર રૂપિયા ગંડે તો ખાસા પૈસા થયા યાર તો ના કરતા. ત્રણ પાડીઓ જો મારું ઓછી એક પાડિયામાં 10 વીઘા, 10 વીઘા તો નહેરા કરી નાખે રોપ, એટલો તો નહેરા જ છે નહેરા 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 કહેતો. બે એક બે ત્રણ.
શું કર્યું છે?
નંદલાલ.
એટલે હું કે સુનતો કે ના સુનતો તી રોપ?
યાર, આ તો જબરજસ્ત કર્યું છે.
કેમ, હું થયું?
છોકરાએ મારા વર્ષે પલાળે જ નહીં આપું છું એ.
અલ્યા, તારા વિષય ને વિષય તો મારા વર્ષે હું વળી પેલા મજૂર કમ્પ્લીટ કરીને ઘેર આવ્યો છું ને.
એ વાત સાચી જયંતિલાલ, પણ તમે ફોન બોન કર્યો હોત તો સારું હતું. મારા ઓછા નહીં બેસી બેસી હોય કે બેસ.
અલ્યા, બેહું નહીં યાર.
વાત કે હું
તું તો યાર ચો મને શું કાકા, આવું ના ચાલે યાર. મારા રોપ લીધા કન થોડુંક જ ચાલશે, વાત કરશે તે.
એ તારા ને આજ નહીં, કાલ સુધી નહીં ચાલે આમ તો.
અરે ચાલતો યાર, મેં તો હોરે પલાળી દીધા, બધું કમ્પ્લીટ કરી દીધું છે. ગેસ હાથ મજૂરા કઈને આવ્યો છું. આમ ગમે તે કર તું, અત્યારે ને અત્યારે પલાળી દે કે તો સુનતી નાખ, ગમે તે કર.
એ જયંતિલાલ.
હા.
યાર, અમે તો 100 150 થવા જો દાડો આ થંભાવ્યો ને, હું તો ચાર તો શું સોંપીએ મુન જો કાલે મારે સોંપીએ કે જયંતિજી?
એટલે નહીં એટલું બધું, મારે તો ખાલી અડધો વીઘો છે યાર. અડધા વીઘામાં કેટલો મજૂર જોઉં? ત્રણ મજૂર તો કઈને આવ્યો છું, ચોથો હું છું. ફટોફટ સોંપીને અમે તો ઘર ભેગો થઈ જવું.
તેમને અંધારો તો સોંપી કાલે ખરો?
હા, પટી જાવ, મારે તો વહેલું પટી જાય એવું છે. કાકા, ગમે તે કર, પણ આજ રોપ કાઢ દે હો.
મારું ઓળખ્યું જયંતિલાલ, જબરું કર્યું તને હો. એટલે એક કામ કર, આરા પણ એમ બેસજે. આળા વાળો છે કે તે મને થોડું થોડું સૂંટી લેટ ચાલશે.
અલ્યા, મારા હેતામાં બધો આરો આરો થઈ જાય. અમારે સુંચાર કે બધા બુકા આમ કર્યું છે.
નહીં કહેતો, તારે આળો તો નહીં સોંપવાનો, રોપ સોંપવાનો છે ખેતરમાં તો.
સોંપવાનો તો રોપ જ છે, પણ આરામાં
આ છોકરાને જાનવીએ કીધેલું હતું, પણ મારો છે નેદી જ નહીં આ પાડી. આયો ટી પાછો હોય કે નહીં? લાગી તો બૂટ લાગ્યા, બૂટ લાગ્યા, બૂટ લાગ્યા તો.
આમ બૂટ નહીં મેલવો.
તારા ઓછા શીખે ઓમ ઓમ તો.
આમ ધબક નહીં મારવો લ્યા.
અલે ઠેકોણું જ નહીં ના લગાય, ઠેકોણું જ નહીં એક તો વાનું.
ચમ, શું કર્યું વળી વને વળી?
એટલે કેટલા દાડા કીધું તા, કીધું પેલો હવારે કીધું રોપ પલાળી દેજે, તે જોનચરા લઈ જાય. નેદમાં કીધું નેદી નહીં.
તું એ હું રખડ રખડ કરશે? રખડવા જવા.
ના જવાનું હોય દર્શન કરવા.
શું કઈ જતો?
દશામાઈ.
એ વાત સાચી છે. દશામાઈ જવું પડે.
ખાઈને આવ્યો? પ્રસાદ ખાઈને આવ્યો તે?
ના.
તાને?
દસમ?
પેલા ચિરાગ્યો કે કહું હોય, કોણ પૂછીને આવતો રહીશ તું હોય?
હા.
અને પેલા પોપટ કાકો આવે તે મન તો થાપો મેકી બાય રામ બે.
એટલે જોનચરા યાર, આવું કરાય યાર, આવું કરાય કહેજો.
અરે પોપટિયાને આવું કરી લે.
તાને.
અને કીધા કાકો કદી પૈસા જ નહીં આપતો.
એટલે આ તો મારા હજી પોકી ગયો જોનતીલાલ.
અલે એ મૂર્ખાને ખબર નહીં પડતી કે લે દશામાના પાઠમાં તો ગમે તે ગમે તે આવે.
કદી મૂર્ખા, તું કદી પરસાદી લાવ્યો છે?
આવો મેળો માણસ છે મારા વર્ષે.
તું નવરો જ છે કે?
અલે નરોજ, પણ મારા પેલો રોપ સુપા.
તું ગળી હેડ, પેલો ગળી હેડ.
પણ હોભળ તો ખરો ગગા, આ મારા વર્ષે આ પાઠ ધાર્યો છે કોને એવો કોઈ મૂર્ખામી કરી છે? હું એમ કહું છું.
શી ખેરે યાર?
અલે આ પાઠ ધાર્યો તો પૂજા પાઠ કર્યો હોય, આરતી થાય, ગમે તે કરીએ, પણ પરસાદી તો આલી પડે છોકરાને.
આલવી પડે યાર
આ પોપટિયાનું મને એમ છે કે નહીં?
શી ખેરે હેડ છે. એમ નહીં, તું અહીં આવ્યો છું ને આવ્યો છું. હેડ છે, થોડો લોબા એમ
મારી વાત પર ગગા, હું આવું તો ખરો, બરોબર છે, પણ એ ઝઘડા ના કરતા યાર તમે.
નહીં કરું ઝઘડા, હેડ.
કેમ કે આ તો દશામાનું વરસ છે યાર.
વાત સાચી છે યાર. પણ એમ નહીં, એ મૂર્ખાને ખબર નહીં પડી ભાઈ.
અરે ખબર પડી હોત તો કરો.
તને બોલે ના પોપટ કાકો.
ઓવા, થાપ મેકી મન તો.
હા.
એ જોનતીલાલ, હેડ, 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 હેડ.
આ હારું પોપટિયું છે ને ઘણું, એના મેનું છે પાછું.
આ કાકો એ કયું કરશે? બધી થાળીઓ મને દોરાવું રોજ ને રોજ, મારે જ થાળી ધોવાની હોય. પણ કોઈ વાંધો નહીં, આનું તો પૂન મળશે કે આપણે સારું કામ જ કરવું છે કે તાણે.
એ હરખી ધોજી લે, માતાજીની બાજુ પ્રસાદી ધરાવી છે પાછી.
આ હરખી હરખી જુआ મસ્ત થઈ હતી નવી.
આ ડાઘા રહી ગયા છે મોય પાછા.
થોડા તો ચાલ.
ના ચાલે, માતાજી ખરાબ થાળીમાં ખાવા હલાય લે.
તે તો સોદન નહીં કાઢવાનો હમો.
કાઢવાના જ, પણ હરખી ધોવું તો 10 દાડા કાઢવાના છે હજી.
હાલે જતા રે ડાઘા.
મેં જેવું છે ને તું હું પ્રસાદી ચડાવું છે?
હું ચાલે હું
મનમાં બધો પાપ ભર્યો છે, પાપ, અને હું પાડ્યો દોરાવું છું તું.
તને હું દોરાવું?
હું દોરાવું?
દોરાવું.
આ છોકરાનું કા પાછો કાઢ્યો તો લે, પછી ના લે લે.
તારા છોકરાને શરમ જેવું છે, રોજ દોડીને દોડે આવે છે ઓય પ્રસાદીઓ ખાવા.
એ નહીં પોપટિયા, અલ્યા પ્રસાદી સપટી આલી હતી, મેં લાફો કરતી મેલી દીધો.
પ્રસાદી સપટી પણ કદી લઈને આવ્યો છે આટલી પ્રસાદી?
લોકો બોલો છે ને, બોલો છે.
નહીં લાવ્યો તો એક દાડો રહ્યો છે પેલો આલુ પ્રસાદી તું રહ્યો છે ને એક દાડો મને કહેવાય.
પણ તમે તો એને બધું સાંભળો છો મને.
એટલે માતાજીનું કામમાં તો હું આલ્યા કે રતો લે ગોડા એવું હોય તો
એ વાત સાચી છે. કિલો ની 2 કિલો આલાવ્યો છે ને.
તાણે એ તારે કહેવું પડે કે હું જઉં છું દશામાં આવી તે મને પોપટ કાકોને હજાર હજાર કરું છે એ રીતના તો ના કહેવાય તારે મને આ રીતના?
એ પોપટિયા, અલ્યા પ્રસાદી વર્ષી તું આવું છોકરાને રિયાવ લાફો મેલી સારા લે.
પોપટિયા ખાલી
રોજ નુગરાના ગોળી દોડ્યો આવે છે તે લાલાને ખબર નહીં
છોકરું છે, જી ભારત આવે દશામાનું પાઠ છે તે બે શબ્દ આઈને હોભળા તો સારું કે ખોટું?
તારે
પણ શબ્દો બળવા નહીં આવ્યો કે તારો પૂજ્ય આવ્યો છે.
લાલ યાર એવું ના હોય, છોકરાને તો કેવું હોય હે, હાલ હાની લાલચ હોય પ્રસાદી.
પ્રસાદી લાલચ હોય.
પ્રસાદી આટલી હોય તો કે પ્રસાદી મળી અમને.
અલ્યા ઓબલીના પત્તા માલા તોય પ્રસાદી કહેવાય.
પાપ જાય પ્રસાદી વેચો બે કેમ જોકે હેડો.
વેચ્યું પોપટિયા વેચ્યું, ટાઈમ આવશે દાડા મેં વેચ્યું.
સાચી વાત છે.
અમે તો આખું ગોમ ખવડાવીએ દાડા તું આવજે પાછું પહેવા દ્યો તને ખબર પડે.
સાચી વાત છે પોપટ. પ્રસાદીમાં કોઈને આખો ના ના ખાવાય પાછો. પાઠ ધાર્યો હોય ને તો સુખ શાંતિ બોલાવવો પડે, આરતી ઉતારવી પડે, બધું કરવું પડે.
તારે પછી એક આટલી પ્રસાદીમાંથી મોઢું બગાડી પોપટિયા.
અને એ ઓબલીના પત્તા માલી હોય તોય ચાલો.
આરતીના ટાઈમે જ આવતો નહીં, ખાલી પ્રસાદી ખાવા આવે છે આ તો.
છોકરા એવું ના હોય અત્યારે તો વાપર્યું છોકરાને તો શું હોય ભાઈ, પ્રસાદી ખાવા મળે છે કે તાને.
તાને છોકરાનો જી જેવો હોય, જેના છોકરા જેવો જ હોય.
અને આ મૂર્ખો ગયડો થયો, મને ખબર નહીં પડતી.
મને કશું સમજ જ નહીં. અને પાછ આવીને બેઠો છે પાછો.
મારા ઘેર પાઠ છે ત્યાં બોલાય કે ના બોલાય, લાફો મેલાય કે ના મેલાય.
એ પોપટ, આવું ના કરતો આમ હો પાછો.
પોપટિયા કોઈ દાડો આવું ના કરીએ પાછું કરી દઈએ.
એ આમ કાકા તમે એને અરિયા યાર કહેશો ને, તમે એમ ટાઈમ સર પ્રસાદી પોકારજો યાર.
હું કેવું છું કશું વાંધો નહીં, પ્રસાદી તો કેટલી સરસ કે છે.
એટલે 2 કિલો જે મોકલાવજે ને તારા છોકરાને મોકલજે
નહીં. કશું વાંધો નહીં છે તો 100 દાડા બાકી રહ્યા ને.
તો આ તો ચોથો કે પાંચમો દાડો છે.
કેટલા દાડા પોપટિયા?
4 દાડા થયા.
4 દાડા થયા, 100 રહ્યા નહીં.
હા.
લઈ જજે 100 100 દાડાની મારા પાસેથી પ્રસાદી જા બસ પછી.
એ પ્રસાદી લઈ જજે, એમને એમ કહેતો ખરો કે પેડા લઈ જજે કે લાપસી લઈ જજે.
શી સર આવતું ભાઈ માતાજીની કે પેડા ચાલશે?
અરે જે હોય આપણે પ્રસાદી જ જોવો. ચાલશે.
મુક્તિ.
ઓ કાકા.
હારદાન પોપટિયા આવી જશે પાછું. હો હું કહું છું તારે ડોશીનું વરસ ઉજવવાનું હોય ને એ દાડા ક્યાં છે અડધો ખર્ચો હું લઈ આવે.
હા. હા. હું વાત કરું છું લે. અરે હું તારા છોકરા લાખો મેં તો તું આટલો બધો મને ટેકો કરવાનું કીધી લે તું.
કરવો જ પડે કે તારે.
જોયું જોયું પોપટ, આ સાક્ષાત દશામાં આવી ગયો ને અને બેવાના દિલમાં શું સંતોષ મેળવી દીધો.
પણ દાદા આ પ્રસાદી મારા જોતી નહીં.
ચમ, ના, આ તો 100 દાડાની બોલે છે તો પેડા મુક્તિ પછી હાકરિયા પછી છેલ્લા દાડા કરો ને ખબર્યો પેલો મા પર છે બધું તારે મળી જ જશે.
પણ હું કહું છું. પણ દાદા હું કહું છું હવે મારે કોઈ પ્રસાદી તારી જોતી નહીં, તું તારા છોકરાને બીજો તારા છોકરા મોકલજે.
કશું વાંધો નહીં હે.
પણ અમે મારો ઓછો ઉઘરી જાય છે, અમે દશામાં મારી ઓછો ખોલી દીધી છે ને, એટલે તું તાર ભાઈ બન બીજા તાર છોકરાને લઈને આવજે.
સારું.
ને.
આવજે ને તાર ઘેરે પ્રસાદી લઈ જજે, તાર મમ્મી ઓલે ને તાર ડોહા ઓલે.
એ વાત સાચી છે. સાક્ષાત દશામાં આયો. બોલો દશામાં ને.
જય.
સારું પોપટ, સુખ શાંતિમાં આરતી ઉતારજો. લડો અમે તને હવ હવ ના ઘેર.
હા તારું ગગાબા, મેં છેલ્લે દાડા જમણ મારો છો તો તમે બધા આવજો ડોશીઓ લઈને.
એ પોપટ, પેલી વાર કી કેવું છે, ડોલમાં થોડો ઘણો શીરો મારા ઈ પોકારજે પાછો.
પોકારો નહીં, પણ તમે તારા ડોશી લઈને આવી જજો. આ માતાજીની પ્રસાદી કહેવાય. હે છોકરા ઘરમાં.
એ પોપટિયા.
હા.
પોપટ, પોપટ.
શું છે?
આ હવારે તો ભાઈ મુક્તિ મોકલું છું હું બે.
અરે ના ના પાડી, અમે હું પેડા ને એવું છે, આવ બે બે ટેમ.
એટલે પોપટિયા, મને એક તો થોડું આટલું તો પૂરી લેવા દે થોડું એક.
ના, હું તમારી ઓછો ફૂલી જાય છે કે તને ફૂલ નહીં લેવા દઉં.
વાહ જીજે 2.